હવે બધી માથાકૂટ ગઈ, ઘરે બેઠા આધારકાર્ડ મોબાઈલ નંબર અપડેટ કરો. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. ખેડૂત મિત્રો માટે ખાસ આધાર એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, જે દરેક નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓમાં લાભ આપે છે. આધાર કાર્ડને તમારી નૈતિકતા અને વ્યક્તિગત માહિતીનું સંરક્ષણ કરવામાં આવે છે. આધાર કાર્ડનું મોબાઈલ નંબર અપડેટ કરવું ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ તે આધાર કાર્ડ નંબર સાથેની સારી અપડેટમાં સમય લાગે છે. આધાર કાર્ડ મોબાઈલ નંબર અપડેટ કેવી રીતે કરવું? આધાર કાર્ડ મોબાઈલ નંબર અપડેટ કરવા માટે તમારી આધાર સંખ્યા સાથેની ઓનલાઈન પ્રવૃત્તિનો ઉપયોગ કરીને આધાર સેવાઓ પોર્ટલમાં પ્રવેશ કરો. આ પોર્ટલ તમને આધાર કાર્ડ મોબાઈલ નંબર અપડેટ કરવાની અને અપડેટ સ્થિતિની માહિતી પૂરી પાડે છે. આધાર કાર્ડ મોબાઈલ નંબર અપડેટ પ્રક્રિયા. પ્રવેશ કરો. આધાર સેવાઓ પોર્ટલમાં પ્રવેશ કરવા માટે આપની આધાર સંખ્યા અને મોબાઈલ નંબરની આવશ્યકતા છે. એકાઉન્ટ બનાવો અથવા પ્રવેશ કરો. જો તમારું પહેલું આધાર સેવાઓ એકાઉન્ટ નથી, તો આપને પહેલા એક નવું એકાઉન્ટ બનાવવું. જો પહેલેથી એકાઉન્ટ છે, તો આપને તેમને પ્રવેશ કરવાની માહિતી આપવામાં આવશે. આધાર card number mobile number update કરો. પ્રવેશ મળ્યું પછી આપને આધાર સંખ્યા અને નવો મોબાઈલ નંબર દાખલ કરવો પડશે. તેમને ધ્યાનમાં રાખીને શબ્દો અને અંકોને સખ્તીથી નથી લખવામાં આવે છે અને મોબાઈલ નંબર સાચું અને સુવ્યવસ્થિત રહેલું જોઈએ. ઓપી ઓટીપી ચકાસો. મોબાઈલ નંબર દાખલ થયેલા છે તો આપને તમારા નવા મોબાઈલ નંબર પર એક ઓટીપી મેળવવામાં આવશે. મોબાઈલ નંબર અપડેટ. ઓટીપી દાખલ થયો છે તો તમારો મોબાઈલ નંબર સાચો છે અને સહી છે તેની પુષ્ટિ કરવામાં આવશે. આધાર કાર્ડ ડાઉનલોડ અપડેટ સફળ. તમારું મોબાઈલ નંબર સફળતાપૂર્વક અપડેટ થયું છે. આપ આધાર કાર્ડ સેવાઓ પોર્ટલ દ્વારા આપની અપડેટ સ્થિતિની માહિતી પડી શકો છો. આધાર કાર્ડ જોવા માટે ઓનલાઈન. મહત્વપૂર્ણ માહિતી: તમારો મોબાઈલ નંબર અપડેટ કરવાની આધાર કાર્ડની માહિતીનું સાચું અને તમામ સચિવ્ય રહેશે. કૃપા કરીને મોબાઈલ નંબરની સખ્તીથી નિરીક્ષણ કરીને દાખલ કરો અને શબ્દોનો સહી ઉપયોગ કરો. તમારા આધાર કાર્ડની માહિતી સાથે સતત મોબાઈલ નંબર જોડાયેલો રહે. શા માટે આધાર મોબાઈલનું લિંક કરવું? આધાર કાર્ડ મોબાઈલ લિંક પ્રક્રિયાને આપના આધાર કાર્ડને તમામ મોબાઈલ નંબર સાથે જોડવાની અને તમારી માહિતીને એક સાથે ભેગી કરવાની અને ઓનલાઈન સેવા કરવાનું સર્વસ્વ છે. આધાર કાર્ડ સાથે કેવી રીતે મોબાઈલ નંબર લિંક કરવો? આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરવા માટે તમારી પાસે પાસવર્ડ અને યોજનામાં મોકલેલી માહિતી હોવી જોઈએ. પછી તમારું મોબાઈલ નંબર તથા આધાર કાર્ડ નંબર ઓટોમેટિક પ્રક્રિયાથી મેસેજ મોકલવામાં આવશે. આધાર કાર્ડ લિંક આ કોડને તમે ઓટોમેટેડ રીતે તમારા મોબાઈલ નંબરથી સંવાદ કરતા લાગુ શકો છો. આધાર કાર્ડ મોબાઈલ નંબર લિંકના ફાયદા: તમારા આધાર કાર્ડને તમારા મોબાઈલ નંબર સાથે લિંક કરવામાં આવે છે. આધાર કાર્ડ મોબાઈલ નંબર લિંક પ્રક્રિયા તમામ યોજનાઓ અને સુવિધાઓનો લાભ મળે છે. આ આધાર card link. Aadhaar card check. Aadhaar card mobile number link પ્રક્રિયાની વધુ માહિતી માટે આધાર કાર્ડ લિંકની સરકારી વેબસાઇટ પર આધાર કાર્ડ પોર્ટલ.
U I D A I dot government dot in પર મુલાકાત લો. તમારી માહિતી સુરક્ષિત રાખવા માટે પોર્ટલ ખોલવામાં આવે છે. તમારી સરકારી પોર્ટલનો ઉપયોગ કરી શકો છો. આધાર કાર્ડ જોવા માટે online Aadhaar card mobile number update કરવાના વધારે વિકલ્પો છે. ઓનલાઈન આધાર સેવાઓ પોર્ટલ પ્રવેશ કરીને મોબાઈલ નંબર અપડેટ કરો. મોબાઈલ એપ: આધાર સેવાઓ એપનો ડાઉનલોડ કરીને મોબાઈલ નંબર અપડેટ કરો. તમારી નજીકમાંના સેવા કેન્દ્ર, આધાર સેવાઓ સંકળાયેલા કેન્દ્રમાં જાઓ અને મોબાઈલ નંબર અપડેટ કરો. આવા વધુ વીડિયો જોવા માટે અમારી ચેનલને.